રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી થતી હોય તે મુદ્દા પર આપ છાત્રવિંગ CYSS દ્વારા વીસીને પુરાવા સોંપવામાં આવ્યા.
રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં ચોરી થતી હોવાના મુદ્દા પર આપ છાત્રવિંગ CYSS દ્વારા વીસીને પુરાવા સોંપવામાં આવ્યા હતા. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
મારું નામ સુરજ બગડા, CYSS ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તાજેતરમાં પરીક્ષા પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા એવું કહેવામાં આવે છે કે સીસીટીવી મોનિટરિંગ દ્વારા દરેક સેન્ટરનું ધ્યાન રાખવામાં આવે છે, સ્કોડની ટીમ નિયમિત ધોરણે તપાસ કરતી હોય, ત્યારે તાજેતરમાં એવી સ્ક્રીનશોટ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે કે અમરેલીના કોઈ સેન્ટરની અંદર પરીક્ષાનો સમય સાડા દસ વાગ્યાનો હોય ત્યારે સાડા દસ વાગ્યાથી લઈને જ શરૂ થઈ જાય છે કે પ્રશ્ન નંબર એકનો જવાબ આ છે, પ્રશ્ન નંબર બેનો જવાબ આ છે. એવી રીતના વિદ્યાર્થીઓ એકાબીજાની આપલે કરે છે. શું સેન્ટરની અંદર મોબાઈલ લઈ જવો મોબાઈલ લઈ જવાની છૂટ છે? ત્યારે પરીક્ષા પરીક્ષાની અંદર આવી ઘોર બેદરકારી થતી હોય, આની પહેલાં પરીક્ષા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વારંવાર પેપર લીક થતા હોય, ત્યારે આવી ઘટનાઓ ક્યારે અટકશે? ત્યારે એ બાબતે અમે CYSS દ્વારા આજે પુરાવા સાથે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે તે પુરાવા સાથે વીસીને રજૂઆત કરવા.